દોસ્તો, તમે પણ પેટ્રોલ ગાડી લઈ લીધી છે અને તમારા પૈસા પાણીની જેમ પેટ્રોલ ભરાવવામાં જઈ રહ્યા છે, તો એનું એક સોલ્યુશન લઈને તમારા માટે આવી ગયા છીએ. અત્યારે આપણે આવી ગયા છે umiya motors and auto gasમાં. દેવલભાઈ, અહીંયાથી કેમ સીએનજી ફિટ કરાવવી પડે?
અહીંયા આપણે બીએસ સિક્સ ગાડીમાં એપ્રુવ વાળી government approve C N G kit fit કરીને આપીએ છીએ, જે ઇન્સ્યોરન્સમાં બી તમને કોઈ પ્રોબ્લેમ નથી આવતો અને આરટીઓ પાસિંગમાં બી કોઈ પ્રોબ્લેમ નથી આવતો.
યસ
જેમ કે અશોકભાઈ, આ ગાડી દેખો તમે, શોરૂમથી સીધી અમારી પાસે સીએનજી કીટ ફિટ કરાવવા આવેલી છે. દેખો, એના કિલોમીટર દેખી શકો છો આપ.
યસ ખાલી નેવું કિલોમીટર ગાડી ચાલેલી છે.
આપણે કંપની ટાઈપ રાઉન્ડ પાઇપ વાળું સ્ટેન્ડ ફિટ કરીને આપીએ છીએ, જેથી ભવિષ્યમાં તમારે ફ્લોરિંગ ફાટવાનો કે એનો કોઈ પ્રોબ્લેમ આવતો નથી. અમે આગળ અને પાછળ બેઉ સાઈડ સીએનજીના ફિલિંગ વાલ્વ ફિટ કરીને આપીએ. ગાડીમાં અમે સીએનજીના પાર્ટ્સ, ઇલેક્ટ્રોનિક્સ અમે ડેશબોર્ડની અંદર ફિટ કરીને આપીએ છીએ, જેથી ગાડી વોશિંગ કરવામાં અને વરસાદમાં ગાડીમાં પલળ પાણીથી પલળવામાં કોઈ પ્રોબ્લેમ આવતો નથી. અમે ગાડીમાં સોકેટ ટુ સોકેટ વાયરિંગ કરીને આપીએ છીએ, જેથી ગાડીની વોરંટીમાં કે કોઈ પ્રોબ્લેમ આવતો નથી. અમે આ રીતના થ્રી લેયર વાયરિંગ પ્રોપર કરીને આપીએ છીએ, જેથી ભવિષ્યમાં વાયરિંગમાં કોઈ પ્રોબ્લેમ આવતો નથી. અમે મિઝો કંપનીના ઓથોરાઇઝ ડીલર છીએ.
યસ
અમારી પાસે સીએનજી કીટ ફિટ કરાવશો તો તમને ઓલ ઓવર ગુજરાતમાં તમને સર્વિસ મળી રહેશે, સીએનજીમાં કોઈ પ્રોબ્લેમ હશે તો.
યસ
અમે સીએનજી બફર બી ફિટ કરીને આપીએ છીએ, જેથી સીએનજીની ટાંકીને કારણે જે જમ્પર ઉપર લોડ પડતો હોય છે એ લોડ પડતો નથી.
તો દોસ્તો, જો તમે પણ તમારી ગાડીમાં મિઝોની મજબૂત સીએનજી કીટ લગાવવા માંગતા હોય તો આપણા અમદાવાદના એસજી હાઈવે ઉપર મકરબા એરિયામાં ક્રોમાની એક્ઝેક્ટ સામે umiya motors and auto gas આવેલા છે.
તો જલ્દીથી પહોંચી જજો અને વધારે માહિતી માટે એમની ઇન્સ્ટા આઈડીને ફોલો કરી દેજો.